નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ નવ વિષય ગુજરાતીમાં વ્યાકરણ એકમ પાંચમાં વાક્યના પ્રકાર ભાગ ત્રણ આપણે આગળ ભણીશું. આગળ ભાગ એક અને બેમાં જુદા જુદા રચનાલક્ષી પ્રકાર ભણ્યા. હવે વાક્યના પ્રયોજનલક્ષી પ્રકાર નીચે મુજબ પડે છે, તેનો અભ્યાસ આમાં કરીશું. તો વાક્યના પ્રયોજનલક્ષી પ્રકારમાં પહેલો પ્રકાર છે નિર્દેશાર્થ વાક્ય. નિર્દેશાર્થ વાક્ય, તો એમાં જ્યારે વાક્યમાં માહિતી આપવાનું પ્રયોજન હોય, એટલે કે કોઈ ક્રિયાનો એક હકીકત તરીકે નિર્દેશ કરે છે, તેને નિર્દેશાર્થ વાક્ય કહેવાય છે. જો આમ તો વાક્યમાં જે આપેલો છે પ્રકાર, એની સંધિ છૂટી પાડો, નિર્દેશ વત્તા અર્થ. નિર્દેશ એટલે બતાવવું, કોઈ હકીકતનો નિર્દેશ કરવામાં આવે, બતાવવામાં આવે, માહિતી આપવાનું પ્રયોજન હોય એવા વાક્યને નિર્દેશાર્થ વાક્ય કહે છે. ઉદાહરણ જોઈએ આપણે. અનેક પડકારો સામે ઝઝૂમતી અરુણિમા હિલેરી સ્ટેપ પહોંચી. ઉદાહરણ બે, બિચારી એક કીડી પલળીને મરી જાત. ઉદાહરણ ત્રણ, વિદ્યાર્થીઓ વાંચે છે. જો આમાં અનેક પડકારો સામે ઝઝૂમતી અરુણિમા હિલેરી સ્ટેપ સુધી પહોંચી, પહેલાં ઉદાહરણની અંદર એમાં માહિતી આપે છે કે હિલેરી સ્ટેપ સુધી કઈ રીતે અરુણિમા પહોંચી, એટલે માહિતી આપવાનું પ્રયોજન છે, હકીકતનો નિર્દેશ કરે છે, માટે આ નિર્દેશાર્થ વાક્ય બને. બીજા ઉદાહરણની અંદર પણ એવું જ છે, બિચારી એક કીડી પલળી જાત તો મરી જાત, એટલે આમાં પણ એક માહિતી આપવાનું પ્રયોજન, હકીકતનો નિર્દેશ તરીકે, ક્રિયાનો કોઈ નિર્દેશ તરીકે બતાવે છે, નિર્દેશ થાય છે, માટે નિર્દેશાર્થ વાક્ય. વિદ્યાર્થીઓ વાંચે છે, તો ત્રીજા વાક્યની અંદર પણ એક કઈ ક્રિયા થાય છે એને હકીકત તરીકે નિર્દેશ કરે છે અને માહિતી આપવાનું પ્રયોજન છે, ત્યારે આવા વાક્યને નિર્દેશાર્થ વાક્ય કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા પાઠ્યપુસ્તકની અંદર પણ આ સિવાયના ઘણા બધા ઉદાહરણો અને વિસ્તૃત માહિતી આપી છે. વિશેષ અભ્યાસ કરશો એટલે તમને વધારે સરળતાથી સમજવામાં સરળ પડશે. તો આવા વાક્યના અહીંયા ત્રણ ત્રણ ઉદાહરણ આપ્યા છે. બાકીના ઉદાહરણ તમારે પાઠ્યપુસ્તક આધારિત બે લખવાના, પાંચ પાંચ પૂરા કરજો. તો આ પહેલો પ્રકાર હતો પ્રયોજનલક્ષી પ્રકાર, નિર્દેશાર્થ વાક્ય. ત્યારબાદ બીજો પ્રકાર છે પ્રશ્નાર્થ વાક્ય.
તો એમાં જોઈએ તો જ્યારે વાક્યમાં માહિતી મેળવવાનું પ્રયોજન હોય, એટલે કે કોઈ હકીકત વિશે પ્રશ્ન કરવાનું પ્રયોજન હોય, ત્યારે એવા વાક્યને પ્રશ્નાર્થ વાક્ય રચના કહે છે. જો ઓલામાં માહિતી આપવાનું પ્રયોજન હોય, આમાં માહિતી મેળવવાનું પ્રયોજન હોય, કોઈકને આપણે પ્રશ્ન કરીએ અને હકીકત વિશે પ્રશ્ન કરવાનું પ્રયોજન હોય એવો અર્થ હોય, એવા વાક્યને પ્રશ્નાર્થ વાક્ય રચના કહે છે. આમાં પણ સંધિ છૂટી પાડો એટલે ખબર પડી જાય. પ્રશ્ન વત્તા અર્થ, પ્રશ્નનો અર્થ હોય એવા વાક્યને પ્રશ્નાર્થ કહે છે. ઉદાહરણ જોઈએ, દવાખાનામાં ઘડીએ ઘડીએ કોણ ઓઢાડશે? જો અહીંયા ઘડીએ ઘડીએ વારે વારે કોણ ઓઢાડશે એટલે માહિતી મેળવવાનું પ્રયોજન છે, એ હકીકત વિશે પ્રશ્ન કરવાનું પ્રયોજન છે, માટે આ પ્રશ્નાર્થ વાક્ય કહેવાય. પ્રશ્નનો અર્થ નીકળે છે. બીજું ઉદાહરણ જોઈએ, સ્વર્ગ કેવું હોય છે બાબુ? જો બાબુ સ્વર્ગમાં જઈને આવ્યો એટલે પૂછે છે કેવું હોય બાબુ સ્વર્ગ, તો સ્વર્ગ વિશેની માહિતી મેળવવાનું પ્રયોજન, માટે આ પ્રશ્નાર્થ વાક્ય બને. ત્રીજું ઉદાહરણ, એ લોકો કેવા ગાયન ગાય? એટલે એ લોકો કેવા ગાયન ગાય એની માહિતી મેળવવાનું પ્રયોજન, હકીકત વિશે પ્રશ્ન, એટલે આ વાક્ય, આવા વાક્ય જે અર્થ બતાવતા હોય એવા વાક્યને પ્રશ્નાર્થ વાક્ય કહે છે. આમ તો પ્રશ્નાર્થ વાક્ય વિશે તમે બધા જાણો જ છો, પરીક્ષામાં પ્રશ્નો પૂછાય એમાં તમારે હકીકત વિશે માહિતી જ બતાવવાનું હોય, પ્રશ્નનું પ્રયોજન હોય છે માહિતી મેળવવાનું, તો આવા વાક્યને પ્રશ્નાર્થ વાક્ય કહે છે. આ ઉપરાંત તમને એ પણ ખ્યાલ હોય, આ કહેવાની જરૂર નથી પણ છતાં તમને યાદ કરાવી દઉં કે પ્રશ્નાર્થ વાક્યમાં એક તો પ્રશ્નાર્થ ચિહ્ન હોય એટલે પ્રશ્નાર્થ વાક્ય બને, અને બીજું પ્રશ્નાર્થ વાક્યમાં પ્રશ્ન સૂચક શબ્દો શું, શો, શી, કોણ, કેમ, શા માટે, કેવી રીતે આવા પ્રશ્નસૂચક શબ્દો પણ હોય છે. ત્યારે આવા પ્રશ્નના અર્થ થતા હોય એવા વાક્યને પ્રશ્નાર્થ વાક્ય કહે છે. આ પણ તમને સરળતાથી આવડી જાય એવો છે. પરીક્ષામાં તમને વાક્ય પૂછેલા હોય અને આ કયા પ્રકારનું વાક્ય છે એ બતાવવાનું થાય તો બરાબર વાક્યનો અભ્યાસ કરીને જવાબ આપશો. ત્યારબાદ વાક્યનો ત્રીજો પ્રકાર છે આજ્ઞાર્થ વાક્ય. તો વાક્યમાં આજ્ઞાર્થ વાક્યમાં જ્યારે વાક્યમાં કોઈ કામ માટે સીધી પ્રેરણા કે આજ્ઞા અપાય તે વાક્યને આજ્ઞાર્થ વાક્ય રચના કહે છે. સીધે સીધી આજ્ઞા, આદેશ, હુકમ કરવામાં આવે, સીધી પ્રેરણા કે આજ્ઞા અપાય એવા વાક્યને આજ્ઞાર્થ વાક્ય રચના કહે છે. આમાં પણ બની શકે આજ્ઞા વત્તા અર્થ, સંધિ છૂટી પડે તો આજ્ઞાનો અર્થ હોય એવા વાક્યને આજ્ઞાર્થ.
ઉદાહરણ જોઈએ એટલે ખબર પડશે તમને. હવે શાંતિ રાખો. જો સીધો હુકમ કર્યો, સીધી પ્રેરણા આપી, આજ્ઞા અપાય એટલે આજ્ઞાર્થ વાક્ય. ચંદુ જરા પંખો લાવતો, તો સીધી જ પ્રેરણા આજ્ઞા અપાય છે કે ચંદુ પંખો લાવ, માટે આજ્ઞાનો અર્થ હોવાથી આ આજ્ઞાર્થ વાક્ય. એલા આ બધો ડામચિયો બહાર કાઢો. જો આ બધો ડામચિયો બહાર કાઢો, સીધી પ્રેરણા આજ્ઞા અપાય છે. એટલે આવો જ્યારે આજ્ઞાનો અર્થ હોય ત્યારે એવા વાક્યને આજ્ઞાર્થ વાક્ય રચના કહે છે. ત્યારબાદ પ્રકાર ચાર, વિધ્યર્થ વાક્ય રચના અથવા વિધ્યર્થ વાક્ય. જ્યારે વાક્યમાં કોઈ કામ માટે સૂચન, વિનંતી કે આગ્રહ જેવી આડકતરી પ્રેરણા અપાય ત્યારે વિધ્યર્થ વાક્ય કહેવાય છે. જો વિધ્યર્થ વાક્યમાં શું ફેર પડે? તો કે કોઈ સૂચના અપાય, વિનંતી કે આગ્રહ, એ જે કાંઈ કહેવાનું એ આડકતરી રીતે, સીધે સીધી પ્રેરણા નથી અપાતી. પેલા આજ્ઞાર્થ વાક્યમાં સીધી પ્રેરણા આપે, આમાં કોઈ સૂચન, કોઈ વિનંતી કે આગ્રહ જે કાંઈ કહેવાનું એ આડકતરી રીતે કરવામાં આવે, આડકતરી પ્રેરણા અપાય ત્યારે એવો અર્થ નીકળે તેને વિધ્યર્થ વાક્ય કહેવાય છે. ઉદાહરણ જોઈએ એટલે સ્પષ્ટ થશે. પેલું, બા મોડું થાય છે, હવે નીકળવું જોઈએ. જો નીકળવું જોઈએ એવી આગ્રહ કે વિનંતી કે સૂચન છે, પણ બા મોડું થાય છે, આડકતરી રીતે, સીધે સીધું નહીં, હવે નીકળવું જોઈએ. બીજું, તું ભણે તો સારું. જો વિનંતી છે, આગ્રહ છે, સૂચન છે, તું ભણે તો સારું, આજ્ઞા નથી પણ આડકતરી પ્રેરણા છે, માટે આ વિધ્યર્થ વાક્ય રચના બને. ત્યારબાદ ત્રીજું વાક્ય છે, સારું પરિણામ મેળવવા તો તારે ટીવી જોવાનું બંધ કરવું જોઈએ. જુઓ, સીધે સીધું નથી કીધું કે ટીવી જોવાનું બંધ કર અને સારું પરિણામ લાવ, પણ આડકતરી રીતે સારું પરિણામ મેળવવા માટે તારે ટીવી જોવાનું બંધ કરવું જોઈએ. એક સૂચન છે, વિનંતી છે, આગ્રહ પણ છે, પણ બધું આડકતરી રીતે કહેવામાં આવ્યું છે, સીધે સીધી આજ્ઞા અપાતી નથી. તો વિધ્યર્થ વાક્યમાં અને આજ્ઞાર્થ વાક્યમાં આવો ફેર છે, એ ધ્યાનમાં રાખી અને ઓળખજો. તો વિધ્યર્થ વાક્ય રચના આવી રીતે બને છે. આ પણ તમને સરળતાથી આવડી જાય એમ છે. ત્યારબાદ વાક્યનો પ્રકાર પાંચ, ઉદ્ગાર વાક્ય.
જ્યારે વાક્યમાં કોઈ લાગણી, આશ્ચર્ય, નવાઈ, હતાશા કે નિરાશાનો ભાવ અભિવ્યક્ત થાય ત્યારે ઉદ્ગાર વાક્ય બને છે. તેમાં હે, અરે, વાહ, અરે રે રે વગેરે ઉદ્ગારવાચક શબ્દો પ્રયોજાય છે. જો ઉદ્ગાર વાક્ય જ્યારે અચાનક કાંઈ આપણને સાંભળવા કે જાણવા મળે તો જ્યારે આપણો ઉદ્ગાર જે ભાવ વ્યક્ત થાય ત્યારે ઉદ્ગાર વાક્ય બને છે. કોઈ લાગણી હોય, કોઈ આશ્ચર્ય, નવાઈ, હતાશા, નિરાશાનો ભાવ વ્યક્ત થતો હોય ત્યારે આપણાથી સહજ રીતે આ ઉદ્ગાર વાક્ય પ્રયોજાતું હોય છે. ઉદાહરણ જોઈએ. અરે મારો બેટો દેવલો કેવું પડે. જુઓ, અહીંયા અરે ઉદ્ગારવાચક શબ્દ છે અને મારો બેટો દેવલો કેવું પડે, ક્યાં સામાન્ય પૃથ્વી પરનો એક માનવ અને સ્વર્ગમાં જઈ આવ્યો, એટલે એક આશ્ચર્ય નવાઈનો ભાવ છે, એટલે આ ઉદ્ગાર વાક્ય બને. અને તમને બધાને ખ્યાલ પણ હશે, ઉદ્ગાર વાક્યમાં ઉદ્ગારવાચક ચિહ્ન પણ હોય છે અને ઉદ્ગારવાચક શબ્દો પણ હોય છે. બીજું ઉદાહરણ, વાહ વાહ શું મીઠાશ અને હલક. જુઓ, વાહ વાહ શું મીઠાશ અને હલક, એકદમ લાગણીનો, આશ્ચર્યનો, નવાઈનો ભાવ વ્યક્ત થાય છે, એટલે આ વાક્ય ઉદ્ગાર વાક્ય બને છે. ભાત ભાતના ઝાડ, વેલ, વેલા અને ફૂલ. જો જુદી જુદી જાતના ઝાડવાઓ, વેલીઓ, ફૂલ, એટલે આ જોઈ અને એક નવાઈ લાગી, ક્યારેય જોયું ન હોય ત્યારે આ આશ્ચર્ય નવાઈનો ભાવ જે વ્યક્ત થયો અને જે ઉદ્ગાર નીકળી જાય છે ત્યારે ઉદ્ગાર વાક્ય બને છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને બધાને આ વાક્યો તો આગળના ધોરણમાં અભ્યાસ કરી ગયા એટલે સરળતાથી સમજાઈ જ જાય છે. તો આપણા અભ્યાસક્રમમાં જે પ્રયોજનલક્ષી પ્રકાર હતા એમાંના આ પાંચ પ્રકાર પણ છે. પાઠ્યપુસ્તકની અંદર પણ તમને વિસ્તૃત માહિતી આપેલી છે, તેનો અભ્યાસ કરશો તો વિશેષ સમજાશે. તો અહીંયા આપણે આ એકમ પાંચની વાત પૂર્ણ કરીએ છીએ. તો દરેક પ્રકારો જે આગળના રચનાલક્ષી અને પ્રયોજનલક્ષી પ્રકાર એ દરેકના પાંચ પાંચ ઉદાહરણનું સ્વાધ્યાય લખવું, નોટબુકમાં ફરજિયાત આ બધી વિગતો લખવી અને જ્યારે શાળા ખુલશે ત્યારે આ બધું બતાવવાનું રહેશે. તો આશા રાખું કે તમને આ વાક્યના પ્રકારો સમજાયા હશે અને તમે સારી રીતે પાઠ્યપુસ્તકનો સહારો લઈને વધારે સારી મહેનત કરજો, જેથી કરીને પરીક્ષામાં કે અન્ય કોઈ જગ્યાએ આગળ તમને એ પૂછાય તો તમે સરળતાથી સમજી અને એનો પ્રકાર કે રૂપાંતર જે કાંઈ પૂછાય તે લખી શકો અને તમને આવડે. તો અહીં આપણે આ વાક્યના એકમ પાંચ એ પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, આભાર.